હેલો મિત્રો, welcome back to my channel. તો શું તમે જૂની સલવારનો ઉપયોગ કેવી રીતે કરવો તે એમાં વિડીયોમાં હું તમને આજે બતાવવાની છું. તો મેં જૂની સલવાર લીધી છે અને વધારાના વિઝિટિંગ કાર્ડ પડ્યા હતા, તો તે મેં લીધા છે અને તેને આવી રીતે સ્ક્વેર શેપમાં કટ કરી લીધા છે. તો આવી રીતે કટ કરવાના રહેશે. તમે પહેલાં ક્યારેય જોયો નહીં હોય એ રીતે આજે તેનો જૂની સલવારનો ઉપયોગ હું આ વિડીયોમાં તમને બતાવવાની છું. તો આ વિડીયોને કન્ટિન્યુ રાખજો. તો આ જૂની સલવાર લીધી છે, તેને આપણે જે સ્ક્વેર શેપમાં મેં કટ કર્યા હતા તેને આપણે તેમાં રાખી અને કવર કરી અને આવી રીતે બનાવી લેવાના છે. ત્યારબાદ તેમાં નથી ગ્લુનો ઉપયોગ કરવાનો કે નથી સોય દોરાનો ઉપયોગ કરવાનો, માત્ર આપણે આ લેસ પટ્ટીને આપણે તેમાં સ્ટેપલર દ્વારા લગાવી દેવાની છે, જેથી કરીને એકદમ ઇઝીલી અને ઓછા સમયમાં ઝડપથી તે બની જાય તેવી રીતે આપણે બનાવવાનું છે. તો તેની આવી રીતે ચારેય સાઈડથી આપણે લેસ પટ્ટીને આવી રીતે લગાવી લેવાની છે.
તો તમે જોઈ શકો છો કે આવી જ રીતે મેં બધા જ સ્ક્વેર કટ જે કર્યા હતા તેમાં આવી રીતે બધામાં લેસ પટ્ટી લગાવી લીધી છે. એકદમ ઇઝીલીથી લાગી ગઈ છે. અને ત્યારબાદ જે આ ફ્લાવર ટીકી લીધી છે તેને આપણે તેમાં ચીપકાવી દઈશું. તો જુઓ, કેટલું સરસ સુંદર લાગી રહ્યું છે. ગ્લુગન દ્વારા તેને ચીપકાવવાનું છે, કારણ કે આ કાપડ છે તો તેમાં ગ્લુ નહીં ચાલે, તેના માટે આ ગ્લુથી ચીપકાવશો તો નીકળશે નહીં. તો આવી રીતે તેમાં ચીપકાવવાનું રહેશે. તો આવી જ રીતે બધા જ સ્ક્વેર જે બનાવ્યા છે મેં, તો તેને આવી રીતે ચીપકાવી લઈએ. આ શું બનાવી રહી છું તે તમે વિડીયો કન્ટિન્યુ રાખશો તો જ તમને ખ્યાલ આવશે. તે પણ તમે આ વિડીયો આગળ જોતા જશો તેમ તમને સમજમાં આવતું જશે કે હું શું બનાવી રહી છું. તો વિડીયોને કન્ટિન્યુ રાખીએ. તો આવી જ રીતે બધામાં ચીપકાવી લીધું છે, તો ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. જુઓ, ત્યારબાદ મેં આવી રીતે જે રેડીમેડ ચકલા મળે છે તે લીધા છે અને આ જે સ્ક્વેરમાં મેં કટ કર્યા હતા, ચીપકાવ્યા હતા, તેમાં આવી રીતે પમપમ અને મોતી બંને સાઈડ આવી રીતે લગાવી લીધા છે. તો આવી રીતે લગાવવાના છે. અને ત્યારબાદ જે રેડીમેડ ચકલા લીધા છે તેનો પણ આપણે આમાં ઉપયોગ કરીશું. તો જુઓ, ઉપયોગ મેં કેવી રીતે કર્યો છે. તો આવી રીતે એક પછી એક મોતી લગાવવાના છે અને ચકલા લગાવવાના છે અને જે સ્ક્વેર બનાવ્યા હતા તેને બનાવીને આવી રીતે લગાવવાના છે. તો અમારું એકદમ ખૂબ જ સુંદર એવું ટોડલિયું બની ગયું છે. તો તમે પણ આ રીતે ટોડલિયા બનાવી શકો છો ઘરે. એકદમ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું એકદમ ઇઝીલી છે. અને જો મારો વિડીયો પસંદ આવે તો તમે શેર કરો. તો તમે પણ આવી રીતે ઘરે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો છો. અને મેં આમાં બોટલની ઢાંકણામાંથી નીચે એવું લટકાવવા માટે ટોડલિયા જેવું બનાવ્યું છે. તો તમારી પાસે જો ઘરમાં કોડી હોય, પમપમ વધારે હોય, આવી રીતે ચકલા વધારે હોય કે પછી બીજું કોઈ પણ વધારાની વેસ્ટ આઈટમ પડી હોય તો તમે તેમાંથી પણ બનાવીને લગાવી શકો છો. જેમ કે ઘંટી છે એ પણ તમે લગાવી શકો છો, તેનાથી પણ ખૂબ જ સુંદર આવે છે એનો લુક. અને નહીંતર કાંઈ ન હોય તો તમે ઊનમાંથી બનાવીને પણ રાખી શકો છો.